આ વિડીયો ઉપયોગી લાગે ખેડૂતો માટે, બરોબર, તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બીજા નંબરની બધા વિડીયો જોતા રહેજો. આ વિડીયોની આ ચેનલની અંદર અમે અવારનવાર પ્રાકૃતિક ખેતીની માહિતી આપીએ છીએ. તો પ્રાકૃતિક ખેતી આપણા દેશને ઉદ્ધાર કરવા માટેની.
ખેડૂત મિત્રો રામ રામ, કેમ છો? મજામાં ને આપનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અને આજે અમે આવ્યા છીએ આ વાડીની મુલાકાતે, એક એવી વાડી જ્યાં પ્રાકૃતિક ખેતી કરે છે ખેડૂત, તો તે વાડીની મુલાકાત કરવા આવ્યા છીએ. તો જો આ ભાઈને ત્યાં અમે આવ્યા છીએ, છે ખેડૂત જેઓ પ્રાકૃતિક ખેતી કરે છે, તો તેના બગીચામાં મુલાકાતે આવ્યા છીએ. તો આપણે એની મુલાકાત લઈએ અને જાણીએ કેવી રીતે કરે છે ખેતીને શું શું આવે છે. આપ પહેલાં આપનું નામ જણાવશો અને ગામનું નામ જણાવો.
મારું નામ નકુમ નવીનભાઈ ધીરજભાઈ નકુમ, ગામ વાનાવડ, તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા.
અચ્છા, તો આપ ઓર્ગેનિક ખેતી કરો છો?
ના ના સાહેબ, અમે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ, ઓર્ગેનિક નહીં.
ઓર્ગેનિક,
ઓર્ગેનિક અને પ્રાકૃતિક બે અલગ છે.
અચ્છા, તો શું તફાવત હોય છે ઓર્ગેનિક ને પ્રાકૃતિકમાં તે જણાવો.
પ્રાકૃતિક ખેતીમાં આપણે ઘરે ગાય હોય, ગાયના ગૌમૂત્ર, છાણ અને શેઢાપાળાની વનસ્પતિમાંથી દવા બનાવવાની, ફર્ટિલાઇઝર બનાવવાનું, એ જ આપણે છંટકાવ કરવાનો અને નાખવાનો.
બરાબર.
ઓર્ગેનિક ખેતીમાં તમે બહારથી દવા લઈ આવવાની છે ઓર્ગેનિક, બહારથી ઓર્ગેનિક ખાતરો લઈ આવો, બરાબર, એના છંટકાવ કરો, એ ઓર્ગેનિક ખેતી.
બરાબર. અચ્છા. અચ્છા.
ઓર્ગેનિક ખેતી બહુ ખર્ચાળ ખેતી છે.
હા
પ્રાકૃતિક ખેતી આપણે એમ કહીએ કે નજીવા ખર્ચની ખેતી છે.
હા, એ તો ઘરની જ વસ્તુ હોય, આપણે ઘરેથી જ બનાવી, ઓલું બહારથી લઈએ એટલે.
હા હા, ઓલું બહારથી લેવાનું, બહારથી લઈએ એમાં પાછું કોઈ સ્ટાન્ડર્ડતા ન હોય કે ભાઈ આ દવા લીધી તેમાં ભાઈ કોઈ કેમિકલ નથી, બરોબર ને.
અચ્છા, એમાં હજી નથી. બરાબર.
ખાવ તમે પ્યોર લ્યો તો મોંઘું પણ બહુ છે. તો ઓર્ગેનિક ખેતી બહુ મોંઘી પડે છે.
બરાબર, એટલે કેટલા સમયથી પ્રાકૃતિક ખેતી કરો છો?
બે હજાર સોળથી પ્રાકૃતિક ખેતી કરું છું. બે હજાર બારથી બે હજાર સોળ એ ચાર વર્ષ મેં ઓર્ગેનિક ખેતી કરી.
અચ્છા, ઓર્ગેનિક ખેતી કરે તો
એટલે ઓર્ગેનિક ખેતીમાં આપણે કંઈ કમાઈને કાઢી લેવાનું નથી ખેતીમાંથી, બરોબર.
બરાબર છે.
ખર્ચા બહુ થાય છે બહારથી દવા ખાતરોના, એટલે આપણે એમાં વધતું નથી સરવાળે.
અચ્છા.
એટલે પ્રાકૃતિક ખેતીમાં આપણે સો ટકા પ્રોફિટ રહે છે.
અચ્છા, તો આપ શું શું વાવેતર કરો છો?
હા, તો આજે આ છે ચાર વીઘાનું મારું જંગલ મોડલ છે.
બરાબર, જંગલ મોડલ છે, આપ જોવો છો.
આની અંદર આંબા છે, લીંબુ છે, જામફળ છે, સીતાફળ છે, પછી સફરજન છે, લીચી છે, ચેરી છે, પછી હા સફરજન પણ
હા, આંબા છે. અચ્છા, સફરજન પણ વાવો છો? તો આપણા વાતાવરણ અનુકૂળ સફરજન થાય કેવી રીતના છે? આપ છોડ પણ બતાવજો અમને સફરજનનું.
નહીં, સફરજન આ વર્ષે જ હજી વાવ્યા છે, હજી નાના નાના છોડ છે. આવો બતાવો.
હા, બતાવજો. અચ્છા, જુઓ આ સફ
અમે આજથી ત્રણ વર્ષ પહેલાં સફરજન મગવેલા હરિમન શર્માના હિમાચલથી, બરોબર, ચાર રોપા, એમાંથી બે રોપા ઉજરી ગયા હતા.
અચ્છા,
એ આપણે બીજી વાળી છે અહીંયા વાવેલા છે અને એમાં કમ્પ્લીટ સફરજન આવે છે.
આવે છે.
એટલે આ વર્ષે આમાં વીસમાં સફરજન છે. બધા ટૂંકમાં આમ ગણો તો જામફળ વધારે છે, ચારસો આસપાસ જામફળ છે, એંસી નેવું સફરજન છે, એંસી આંબા છે, એંસી સીતાફળ છે, એંસી જા જામફળ આ વર્ષે વધારી રહ્યા છે. બાકી વીસે લીચી છે, વીસ ચેરી છે. પછી આપણે મોટા જે સેતુર આવે એ દસ સેતુર છે, દસ આપણે લાલ જાંબુ આવે એ દસ લાલ જાંબુ છે અને દસ સફેદ જાંબુ છે.
હા,
એવા અલગ અલગ પ્રકારના છોડ છે. આ બધા કેળા છે અને પપૈયાનું ગયા વર્ષના કાઢી નાખ્યા, આ વર્ષે પપૈયાનું વાવેતર કરવાનું.
પાછા હવે જો આપણે એમ કહીએ છીએ કે એ ઠંડા પ્રદેશમાં સફરજન થાય, પણ આપણા ગુજરાતમાં પણ સફરજનનું વાવેતર કરે છે. તો ખેડૂત શું ના કરી શકે? જો બરાબર, પ્રાકૃતિક ખેતીથી તમે આના જામફળ જુઓ, પહેલાં જામફળ બતાવજો.
જામફળ
જામફળની સાઈઝ જુઓ. આપણે કેટલા એટલા પેસ્ટિસાઇડને ખાતરો નાખતા હોય છે તોય પણ આવા જામફળ ન થતા હોય.
પાછા વન કેજી જામફળ નથી હો સાહેબ.
હા, અચ્છા, હા, વન કેજી.
આપણે જે બધા કહે વન કેજી મોટા, એ આ વન કેજી નથી.
હા,
આ તાઇવાન જામફળ છે, તાઇવાન પિંક આપણે જેને કહીએ, બરોબર. એની પર સાઈઝ અવડી મોટી થાય છે.
બરાબર.
એટલે શિયાળામાં આપણે સમજીએ કે મોટી સાઈઝ થાય તાઇવાનમાં, અત્યારે પણ અવડી સાઈઝ અને બારે માસ અવડી જ સાઈઝ થાય.
અચ્છા, જો તો બારે માસ એક સરખી સાઈઝના જામફળ. અને પાછા એમ નથી આ મોટી સાઈઝ છે તો કડક હોય, પણ મેં આ ખાધા હતા, બહુ પોચા અને અસર સ્વાદિષ્ટ, એટલા મીઠા હોય છે, એટલા મીઠા સાઈઝ પણ આ જામફળ તમને જોવા મળતા હોય. કી કીવી, આ કેવીના છોડ છે, જુઓ,
હા, આ બે કેવીના છોડ છે.
બરાબર છે. તમાલપત્ર, તમાલપત્ર એટલે દાળમાં નાખીએ.
હમ આપણે જે દાળમાં ન નાખીએ પાન. હા, પછી બે એલચી છે, જાયફળ છે,
વાહ, જો તમાલપત્ર પણ વાવેલા છે.
એલચી વાવેલી છે, જાયફળ વાવેલા છે, મરી વાવે.
એકવાર ચોક્કસ અહીંયા એવોર્ડ પણ મળેલો છે ખેડૂત, પ્રગતિશીલ ખેડૂતનો રાજ્યપાલ હસ્તે, તેના વિશે થોડુંક કહો.
હા, મને બે હજાર ઓગણીસમાં રાજ્યપાલ સાહેબે એના હસ્તે ખેડૂત બેસ્ટ ખેડૂતનો એવોર્ડ આપેલો છે અને નેવું હજાર રૂપિયાનો રોકડ ચેક આપેલો.
અચ્છા અચ્છા, જો આ એવોર્ડ પ્રાપ્ત કરેલા ખેડૂત છે. અલગ અલગ સંશોધન કરીને પણ આ ખેતી કરે છે. તમે જામફળ જ જુઓ, એવું નથી કે એક જ છે,
આ કોઈ વસ્તુ છે, આ બધા તમે સાઈઝ જુઓ,
બધી સાઈઝ તમે જુઓ જામફળની એક સરખી તમને જોવા મળે.
એ આપણે અહીંથી તોડ્યું.
જામફળ જો, આ જામફળ તમે
આ કોઈ પણ વસ્તુ છે કાંઈ હરાજીમાં નથી મોકલતું, હું બધું ડોર ટુ ડોર ગ્રાહકને આપું છું.
ડોર ટુ ડોર આ બધી વસ્તુઓ, કોઈ પણ ઓર્ગેનિક વસ્તુ આપણે જોતી હોય, કોન્ટેક્ટ નંબર પર તમને આમાં આવશે, તમે નોંધી લેજો. ફોન કોલ દ્વારા તમે વસ્તુ મગાવી શકો છો આપ જ્યારે જોતો હોય ત્યારે.
પછી આ ફ્રૂટ છે, પછી એ સિવાય આપણે ઘઉં છે, ધાણા છે, જીરું છે, ધાણા જીરું પાવડર છે, હળદર પાવડર છે, મરચું પાવડર છે, બધું આપણે આની અંદર વાવીએ છીએ અને એ બધી વસ્તુ ગ્રાહકને ડોર ટુ ડોર જ આપીએ છીએ, ક્યાંય પણ હરાજીમાં કે વેચતા નથી.
અચ્છા,
કેળાની વેરાયટી આ જંગલી કેળા છે.
જો આ જંગલના કેળા છે, જંગલી કેળા.
જો આવો હું તમને બતાવું.
આ જંગલી કેળા.
દસ પંદર કેળા આવે, બરોબર, પણ સ્વાદમાં એવી ખાવાની મજા આવે.
હા, અચ્છા,
આ કેળું આપણે એક વખત ખાઈએ એટલે પછી બીજા કેળા ભાવે નહીં,
આ જંગલી કેળા છે. જો સાઈઝમાં નાના છે, દેખાવમાં પણ સારા નથી આ દેખાતા, પણ ખાવામાં કે બહુ મીઠા હોય છે. જો એકાદું પાકું હોય તો ખાઈએ અને ટેસ્ટ કરીને તમને બતાવું કેવા છે.
થાય એટલે. હા, એકાદું
મેં પહેલી વાર હું જો કે ખાઉં છું, મેં ખાધા નથી કેળા. તો આપણે ટેસ્ટ કરીએ કેવા હોય. આ પહેલી વાર ફર્સ્ટ ટાઈમ મારો એક્સપિરિયન્સ છે એનો, તો મને પણ ખ્યાલ નથી કેવા હોઈ શકે. દેખાવમાં તો જો આમ ભાવે એવા નથી.
તો તમે એકદમ ખાઓ એટલે તમે એમ કહો કે આ કેળા જેવા કે કેળા નહીં.
બરાબર છે. તો ચાલો ટેસ્ટ કરીએ ને. બહુ અસર ગળ્યા કેળા છે. આખું ટેસ્ટ આપણે જે ઓલા કેળા ખાઈએ છે એનાથી બહુ જ ડિફરન્સ સ્વાદ આવે છે એનો અને મજા આવે એમ. એ કેટલી જમીન છે ને કેટલા વીઘામાં તમે પ્રાકૃતિક જે ખેતી કરો છો?
મારી પાસે પિચોતેર વીઘા જમીન છે, અમારા બે ભાઈની થઈ, નાના ભાઈની જમીને હું જ વાવું છું.
બરાબર. અચ્છા
પિચોતેર વીઘા જમીન છે અને પિચોતેર પિચોતેર વીઘા પ્રાકૃતિક ખેતી કરું.
અચ્છા, પિચોતેર પિચોતેર વિભાગમાં પ્રાકૃતિક ખેતી આપ કરો છો. ખૂબ સરસ. ચતુરનું ઝાડવું છે, ચતુર ચતુર કહી શકે, જે મોટા ચેતુર આવે એ છે. કેટલા? ત્રણ ઇંચના.
હમ ત્રણ.
તો બીજા ખેડૂતોને પ્રેરણા મળે કે પ્રાકૃતિક ખેતી તરફ વળે ખેડૂતો, એના માટે આપનો શું પ્રયાસ હોય છે?
સર, એના માટે પ્રયાસ એવો છે, બે હજાર સોળમાંથી જ્યારથી પ્રાકૃતિક ખેતી અમે શરૂ કરી, એક વર્ષ અમે રિઝલ્ટ જોયા પ્રાકૃતિક ખેતીના, ત્યારથી લઈને આજ દિવસ સુધીમાં અંદાજે હું વીસથી પચીસ હજાર ખેડૂતોને ટ્રેનિંગ આપી ચૂક્યો છું મારે ખર્ચે, બરાબર, કોઈ પણ સરકારનો સહારો, બીજા કોઈનો સહારો લીધા વગર, બરાબર.
બરાબર. અચ્છા અચ્છા.
જ્યાં પણ એમ થાય કે ખેડૂતો ભેગા થાય છે, ક્યાંય સપ્તાહ હોય, પ્રસંગ હોય, લગ્ન પ્રસંગ હોય, એ સિવાય સાંજે ટાઈમ ગામડે ગામડે જઈ અને મિટિંગ કરવાની. એમાં આપણો દ્વારકા જિલ્લો, જામનગર જિલ્લો, રાજકોટ જિલ્લો, મોરબી, અમરેલી, ભાવનગર અને ડાંગ, આટલા જિલ્લામાં હું ટ્રેનિંગ આપવા માટે જઈશ.
તો આપણે એ જાણવા માગું છું તમને કે પ્રાકૃતિક ખેતી કરવા માટે આપણી પાસે ગાય કેટલી હોવી જોઈએ એના માટે?
હમ હા, પિચોતેર વીઘા જમીન હોય એટલે એક ગાયથી પિચોતેર વીઘાની ખેતી આરામથી થઈ શકે છે.
હમ એક ગાય પિચોતેર વીઘા.
હા, એક ગાય પિચોતેર વીઘા જમીનમાં ખેતી કરી શકે.
જો આ જાણવા તમને મળ્યું કે એક ગાય હોય પિચોતેર વીઘા જમીન થઈ, એટલે જાજી ગાયું પણ નહીં રાખવાની.
પચીસ એકર જમીન એટલે એક ગાય બરોબર.
જો ગાયની કિંમત જુઓ તમે કે આ કેટલી હોઈ શકે છે. આ કેનું છે?
લીચી લીચી લીચી
લીચી. લીચી લીચી જો કે જોયું નથી મેં, કેવું હોય જો આપને જોયું હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો.
નાના નાના ફળ આવશે. ફ્રૂટનો રાજા આવો કાઢો,
જો આ તમે એકવાર આવો ને વાળી મુલાકાત ના સાંભળો નામ એવા તમને જોવા મળે.
આવો આવો કાઢો.
આવો કાઢો.
ખરેખર ગજબ છે, તમે ક્યારે નામ ન સાંભળ્યા હોય એવા અહીં ખેડૂત એનું ઉત્પાદન કરે છે. વિચારો તમે, કેટલો પ્રગતિશીલ ખેડૂત કહેવાય. ગુલાબ વાવવાનું કારણ શું?
આ બધા દેશી ગુલાબ છે. આખી હારમાં બધે મિક્સમાં ગુલાબ નાખેલા છે. અહીંથી વાંથી સાઠ ગુલાબ છે.
બરાબર બરાબર.
આ બધા ગુલાબનું અમે ગુલકંદ બનાવીએ છીએ.
ગુલકંદ.
ગુલકંદ સ્વાસ્થ્યવર્ધક, શરીર માટે ઠંડુ, બરાબર.
અચ્છા, હા, ગુલકંદ તો છે.
ને આ ગુલકંદ બનાવવા માટે એની અંદર અમે ખાંડનો કે એવો ઉપયોગ નથી કરતા, મધ અને સાકરનો ઉપયોગ કરીએ.
મધને સાકર.
હા, ને તડકા છાયાનું ગુલકંદ બનાવીએ
અચ્છા, એટલે તડકા છાયાનો મતલબ?
કે ચૂલા ઉપર એને નહીં ચડાવવાનું, આપણે સાકરમાં એને ભૂસી મધ નાખી અને અગાસી પર રાખી દેવાનું કાચની બોટલમાં.
હમ
એમને ત્યાં દોઢ બે મહિના અગાસી પર રહીએ એટલે એ ઓટોમેટિક તૈયાર થઈ જાય ગુલકંદ.
ઓ તો તો આ બહુ કહેવાય ને કે શરીર માટે ખૂબ ફાયદાકારક છે.
અને પછી
તો આપ જ્યારે પણ જો ગુલકંદ મગાવવા માગતા હોય તો આપ કોન્ટેક્ટ કરી શકો છો નવીનભાઈનો. આપ જામફળ રોજ ઉતારો છો કે કેવી રીતના છે અને ક્યાં તમે વેચો છો અને પ્રોસેસિંગ બતાવો.
ના, કા હું રોજ જામફળ ઉતારું. કાયમ ડેઈલી વીસ કિલો જામફળ ઉતારવાના. જે આ હવે અંદાજે વીસ કિલો જામફળ થઈ ગયા છે, હવે વહી જવાનું.
અચ્છા
આ વીસ કિલો જામફળ એ ડેઈલીનો ઓર્ડર હોય અને કુરિયર પાર્સલ કરી દેવાનું અને વૈયા જાય.
અચ્છા,
અને આપણે પરફેક્ટ એક જ ફિક્સ ભાવ છે કાયમી માટે, સો રૂપિયાનો કિલો.
તો આપ ક્યાં પણ? હા, સો રૂપિયાનો કિલો છે.
હમ કાયમી.
પ્રાઇસ પણ રિઝનેબલ છે કે જે તમે બજારમાં જામફળ લેવા જાઓ તે જ ભાવના તમને ઓર્ગેનિક ને શુદ્ધ,
હા, બજારમાં સો રૂપિયા છે રેકડી ઉપર. ઓર્ગેનિક સાહેબ ભૂલી જાઓ તમે.
સોરી ભૂલાઈ જાય છે, પ્રાકૃતિક. યાદ રાખજો ખેડૂત મિત્રો, હવે ઓર્ગેનિક ન બોલતા, પ્રાકૃતિક જ બોલજો. અને તમે ડિફરન્સ પણ જાણ્યો છે ઓર્ગેનિક અને પ્રાકૃતિકમાં શું ડિફરન્સ હોય છે. તો કોઈ એમ કે ઓર્ગેનિક જોઈશે તો એ પણ હજી થોડુંક ઓલું હોય, આ તો શુદ્ધ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત છે. આ હતા આપણા એક પ્રગતિશીલ ખેડૂત જે પ્રાકૃતિક ખેતી કરે છે, તો એની આજે મુલાકાત લીધી. તો આ વિડીયો અહીંયા જ આપણે સમાપ્ત કરીએ છીએ. તો વિડીયો કેવો લાગ્યો છે? જો સારો લાગ્યો તો લાઈક કરજો અને બીજા ખેડૂત મિત્રોને પણ આ વિડીયો શેર કરજો. અને જો નવા હો, નવા જ વિડીયો જોવા હોય તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો.
મિત્રો, આ વિડીયો સારો લાગે તમને, બરાબર? અને જો તમને આ વિડીયો ઉપયોગી લાગે ખેડૂતો માટે, બરાબર, તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બીજા નંબરની બધા વિડીયો જોતા રહેજો. આ વિડીયોની આ ચેનલની અંદર અમે અવારનવાર પ્રાકૃતિક ખેતીની માહિતી આપીએ છીએ. તો prakrutik Kheti આપણા દેશને ઉદ્ધાર કરવા માટેની બેસ્ટ ખેતી છે.
તો આ ચેનલ દ્વારા આપને પ્રાકૃતિક ખેતી માટે ખૂબ સારી જાણકારી મળશે, મળતી રહેશે. તો નેક્સ્ટ વિડીયોમાં પણ હજી આપણે ઘણું તમને બતાવવાનું છે કે જે અહીંયા કઠોળ વાવે છે, અનાજ વાવે છે, એના પેકિંગ કરી કેવી રીતે વેચે છે. તો નેક્સ્ટ વિડીયોમાં તમને આ મળશું. તો ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય ગૌ માતા.